એક ગામના પાદરે સમજુ વડીલ બેઠા હતા. ત્યાં આગળ એક પ્રવાસીએ આવીને પૂછ્યું કે વડીલ, આ ગામના માણસો કેવા છે? હું મારું ગામ છોડી બીજે ગામ રહેવા જવા માંગુ છું. ત્યારે વડીલે કહ્યું કે આપ જે ગામમાં રહો છો ત્યાંના માણસો કેવા છે? ત્યારે પ્રવાસીએ કહ્યું કે મારા ગામના માણસોની તો વાત જ જવા દો, બિલકુલ લુચ્ચા, જડ અને બિલકુલ સ્વાર્થી છે. ત્યારે વડીલે જવાબ આપ્યો કે આ ગામના માણસો પણ બિલકુલ લુચ્ચા, જડ અને સ્વાર્થી છે. થોડો સમય પછી એક બીજો પ્રવાસી ત્યાં આગળ આવ્યો. તેણે પૂછ્યું કે વડીલ, આ ગામના માણસો કેવા છે? વડીલે પણ સામે એ જ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, આપ જે ગામમાં રહો છો તેના માણસો કેવા છે? ત્યારે પ્રવાસીએ હસીને કહ્યું કે વડીલ, મારા ગામના માણસોની તો વાત જ ના થાય. મારા ગામના માણસો ખૂબ જ ભલા, પરોપકારી અને માયાળુ છે. ત્યારે વડીલે કહ્યું કે ભાઈ, આ ગામના માણસો પણ બિલકુલ એવા છે. અર્થાત જ્યારે પણ આપણે બાહ્ય વિશ્વની મૂલવણી કરતા હોઈએ છીએ ત્યારે વાસ્તવમાં તો આપણે આપણી માનસિકતા અને વિચારોનું જ વર્ણન કરતા હોઈએ છીએ. સારા માણસોને હંમેશા બીજામાં સારી વસ્તુ દેખાય છે અને માટે જ કહેવાય છે, આપ ભલા તો જગ ભલા.